સો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. You know friends, મારે થોડુંક લેટ થઈ જશે. શું કરે કાજુ, આમ એનો ટાઈમ નથી મળતો, ફ્રી નથી થતી. You know ઘણા દિવસ થઈ ગયા મેં વિડીયો પણ શૂટ નથી કર્યો. પણ હા, હું શું કરું, એવું કંઈ ખાસ હતું નહીં, એટલે મેં કીધું ચાલો આજે તો મારો વ્લોગ બનાવી જ નાખું. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, અત્યારે તડકો બહાર ફૂલ છે, તો ચશ્મા પહેરીને નીકળજો, ટોપી પહેરીને નીકળજો અને ગર્લ્સ બધી મૂંગા વાળી વાળી નીકળજો ઓઢણીના. એકચ્યુઅલી મને મૂંગો વાળવો ગમે જ નહીં. કાળી થઈ જાવ, પીળી થઈ જાવ, લીલી થઈ જાવ, મને મૂંગો વાળવો જ ન ગમે. ગમે એવો તડકો લાગો એટલો લાગે, I don't care. હું મારી સ્કીનનું બહુ ધ્યાન નથી રાખતી. શું આપણે હવે ધ્યાન રાખીને કામ છે, ગઈઢા થઈ ગયા હવે તો. બાપુની અત્યારે ચા ચાલે છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, મારી બકરીનો ફોન આવ્યો છે, હું રિસીવ કરી લઉં.
હોય બિચારી ભણે છે.
હા, પણ ભણે એટલે જ દીધા ને. એટલે ફ્રેન્ડ્સ, શું કર્યું, એક છોકરી અહીંયા 30 રૂપિયા લેવા આવી કે મારા પૈસા પડી ગયા, 30 રૂપિયા આપો ને.
નહીં એટલે જ આપ્યા.
શું કરો હવે, ભણેલી છોકરી બોલો. પછી કિશન આપી દીધા, આપ્યા 30 રૂપિયા. પાછી કે કાલે હું આપી જઈશ. અત્યારે 30 રૂપિયા નથી જોતા, એને 50 દેવાય ને.
કેટલી ભણા નહીં હોય બિચારી.
એમ નહીં, એને ક્યાં ગામડાનું નામ લીધું, ત્યાં પહોંચવું એને.
ક્યાં ન આવ્યું
30 રૂપિયા થાય એમ. ઓહો, ન હોય તો સ્કૂટર લઈને મૂકી આવો જાઓ. ગર્લ્સની બહુ હેલ્પ કરે. આગળ છોકરો લેવા આવ્યો હતો ના દે. You know friends, ગર્લ્સની હેલ્પ કરવી ને બોયઝની હેલ્પ નથી કરવી. It's okay. બિચારી ભણેલી, ગોઢાણિયામાં ભણતી હતી છોકરી, તો બિચારીના પૈસા પડી ગયા તો હવે હેલ્પ માંગવા આવી તો શું કરું, એ દઈ દીધા. તમે પણ ક્યારેક ક્યારેક કોકની હેલ્પ કરજો. તો ફ્રેન્ડ્સ, આવા તડકાની ચા પણ પીઉં છું. એકચ્યુઅલી અત્યારે એમ તો 10:45 જ વાગ્યા છે, જાજો ટાઈમ થયો નથી. એટલે આ મારી બીજી વારની ચા છે. બે વાર ચા જોઈએ સવારના પોરમાં. પણ 11 વાગ્યામાં તડકો તો જોવો.
ઓકે ફ્રેન્ડ્સ, તો અત્યારે મારું સવારનું અહીંયા કામ પતી ગયું છે. ઘરેથી નીકળી ગયા હતા વહેલા. તો હવે અમે અત્યારે હું તો મારા પાર્લરે જઈશ. You know હજી મારા પાર્લરે કેટલું કામ છે ફ્રેન્ડ્સ, થાકી જઈશ. પાર્લરમાં નકરું ભેહાણ ભેહાણ પડ્યું છે, બોલો. કાલે કસ્ટમર હતા, સાંજે એમને મૂકીને આવતી રહી. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો જઈએ આપણા પાર્લરે. You know friend, sorry, મારો બ્લોગ થોડોક લેટ આવે છે એના માટે. મને ખબર છે જે મારા ફ્રેન્ડ છે એ બધા તો મારા બ્લોગની વેઇટ કરતા હોય. હા, પણ ફ્રેન્ડ, તમે એટલા બધા જોવો છો તો લાઈક તો કરો. હા, બધાનું વ્યૂ ન થતા હોય તો મારા માટે તો 300થી 400 વ્યૂ થાય ને તો એ આઈ એમ હેપી. ધીમે ધીમે વધી જશે. પહેલાં તો મારે 300 ન થતા, બોલો, 100 જ વ્યૂ થતા. હવે અત્યારે આટલા થાય છે તો આગળ જતાં જતાં વધી જશે. અને બધા લાઈક કરજો. જે મારા ક્લોઝ ફ્રેન્ડ છે તો બધા મને લાઈક કરે જ છે, મને ખબર છે. અને બધા મને ફોન પણ કરે છે, જેમ કે જયશ્રી, ચંદુ, નૈના, હેતલ, મંજુ, નિશા, ઘણા બધા ફ્રેન્ડ જે મને કન્ટિન્યુ ફોન કરીને કહે છે, કદી તારો ન્યૂ બ્લોગ્સ ક્યારે આવશે, કદી તારો ન્યૂ બ્લોગ્સ ક્યારે આવશે? You know friends, કાજુ કેટલી બિઝી હોય, શું કરે આમાં કાજુ, you know. સો વધારે પડતી લપ લપ ચલપ ના કરી અને જઈએ સીધા રેસ્ટોરન્ટ, ઓ સોરી, પાર્લર. ઓકે, તો ચાલો હવે આ પંખાની ભરરાટી ભેગી આમાં સંભળા હે. પંખા વગર એક તો બેહાતું નથી ને મારે અહીંયા એવું થશે, એટલી ગરમી થાય, ગરમી થાય, ઓ my God. પણ બધા ઠંડુ પીતા રાખજો, પાણી પીતા રાખજો, બહાર નીકળો ત્યારે ચશ્મા પહેરજો. એકચ્યુઅલી હું જ ચશ્મા નથી પહેરતી, પણ જે હું નથી કરતી એ તમને કહું છું, because તમે મારા વ્યૂ છો, તમે મારા ફ્રેન્ડ છો, તો મારા ફ્રેન્ડની કેર કરવી એ મારી you know શું કહેવાય, રિસ્પોન્સિબિલિટી, મારી ફરજ આવે છે. તો હું મારા ફ્રેન્ડનું હંમેશા ધ્યાન રાખીશ. તો ફ્રેન્ડ્સ, તડકાના નીકળો ત્યારે ઓઢણી બાંધી લેજો ગર્લ્સ, બોયઝ ટોપી પહેરી લેજો, ચશ્મા પહેરી લેજો અને મારો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. આજે આખા દિવસમાં શું શું કરીએ છીએ, શું શું બધા બાંધીએ છીએ, એનામાં બાંધવાનું ચાલુ જ હોય, બાંધી લેવાય શું આમાં. અને ક્યારેક ક્યારેક પછી એને બોલવાનું ને એવું પણ ચાલુ હોય. એવું નહીં કે આખો દી બાંધ્યા જ રાખવાનો. કાલે કિશનનો મારો આખો દિવસ ઝઘડો ચાલ્યો રહ્યો, શું કરીએ, અમે બે બોલ્યા જ નહીં આખો દિવસ. એની હારે મારે ચાલુ છે, એની હારે કંઈ નવું નવાઈ નથી. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો મારો બ્લોગ જોવાનું ચૂકતા નહીં, લાઈક કરવાનું ચૂકતા નહીં અને પ્લીઝ ફ્રેન્ડ્સ, શેર તો કરજો. અને મારા ચેનલમાં તમે નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ફ્રેન્ડ્સ, આ બે નેલ્સ નીકળતા જ નથી. કેટલી ટ્રાય કરી. આ જો, આ કાલ રાતે કાઢી દઉં. પણ આ બે નેલ્સ કાઢી નાખું તો મારા ન્યૂ નેલ્સ કરવા છે મારે. આ બહુ એમને નેલ નહીં કાઢવાનો. Okay, bye bye. તો ચાલો પાર્લરે જઈએ. સો હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરના વાગી રહ્યા છે, યો, 2:45 થઈ ગયા. ઓ my God, 2:45 વાગી ગયા અને મને લાગી છે ભૂખ. અને આ જો, આજે શું બન્યું છે? આજે મારા ભંકુરિયાનું ફેવરિટ સબ્જી અને તમારું ફેવરિટ છે આ જો તો. <laughs> સિંગ બે બે હાથે તો સિંગ જોણે છે. ભાવ્યું સિંગનું શાક? સિંગનું શાક ભાવ્યું?
મસ્ત બન્યું.
તો ફ્રેન્ડ્સ, આજે મારું પાર્થુનું ફેવરિટ સિંગનું શાક બન્યું છે અને અમે બેસી ગયા છે જમવા. You know friends, 2:45 વાગી ગયા અને મને લાગી છે એકદમ ભૂખ. ને આમ જો, મારું ફેસ એકદમ ગરમી ગરમી થઈ ગયું. You know, મેં રોટલી કરી કિચનમાં, તો ગરમી ગરમી તો થઈ જાવ ને, શું કરે કાચો આમાં, you know friends. તો ચાલો, જરે પણ વાટ ના જોયા વગર જમવા બેસી જઈએ. જમવામાં અત્યારે છે તળેલા બી, સબ્જી સિંગની, જે મારા પાર્થુની ફેવરિટ છે. અને આ જો ડુંડું. સિંગુય ચોંટતા નથી આવડતું. હાલો બધા, મને એને જોઈને જમવાનું મન થાય છે, you know, ફૂલ જમવાનું મન થાય છે. સબ્જી પણ એટલી સરસ બની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, કાજુ હારે જમવા.
હા,
સીટ જાવું ભાઈ?
રાજકોટ.
વેકેશન કરવા. એવડો ઢાંઢો વેકેશન કરવા જાય. આ થેલો ને ભૈરો જતા એવડો. ઓહો, હિતેશ નો બર્થડે લાગે નહીં? અને એના રાજકોટમાં રખડપટ્ટી કરતો નહીં હો. આ મારા ભાઈ જાય છે રાજકોટ ને વેકેશન કરવા. લે, હવે કોલેજ વાળા છોકરા વેકેશન કરવા જાય, સ્કૂલ વાળા છોકરા જાય. હકણી નો રહેજો ને.
હખણો રહેજે હો મારા દીકોનિયા. તારી તોફાન ન કરતો. બોલો, રાજકોટ જાય. શું કરી, જવા દેવું પડે, ન ગમે તોય. આ જો તડકાના. અત્યારે અમારે અહીંયા દુકાનોમાં આટલા તડકા આવે ને તડકા આવે કે આમ કેમાં ગાય ગાય એ કેવો તડકો આવે આશીષભાઈ? આશીષભાઈ ને કસ્ટમર હોય. હાલો, હું તો પાર્લર ખોલીને જલ્દી અંદર વહી જાઉં બાપા. તો એટલી ગરમી થાય છે, you know friends, જો તમારું ફેસ આખું કાળું કાળું થઈ ગયું. જલ્દી એસી ચાલુ થઈ જા અને મને આ ગરમીમાંથી મુક્ત કરો. શું કરે ફ્રેન્ડ્સ, કાજીને કેટલી ગરમી થાય છે બહારથી આટલા તડકામાંથી. ફેન પણ ચાલુ કરી દો. એક તો આ પંખુડી છે મારે અહીંયા. શું કરું ફ્રેન્ડ્સ, પંખુડીમાં શું પવન આવે? એસી ચાલુ કરો તો એથી આવે. ઓ my God, કેટલી ગરમી છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, ચાલો થોડુંક પાણી પી લઉં, ઠંડુ ઠંડુ પાણી. આ ફેંકી દઉં પાણી ગરમ ગરમ ને ઠંડુ પાણી પી લઉં. You know friends, મારો પાર્થિવ રાજકોટ ગયો છે વેકેશન કરવા માટે. એકચ્યુઅલી કંઈક નાનો પ્રસંગ પણ છે તમારા અમારે ત્યાં, અમારા જેઠને રહે છે ને ત્યાં. અમે પણ જવાના છે રાજકોટ, બટ હવે જોઈએ જઈએ કે નહીં, જાવું કે નથી જવું, આવું મનમાં છે થોડુંક. You know, family matter. પાણી ભરી લો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તડકામાં આવીને બહારથી જલ્દી જલ્દી પાણી પી લેવાનું. હાશ, હવે થોડીક શાંતિ થઈ. એક તો આ ક્યારે ઠંડુ થાય, એટલી ગરમી થઈ છે. અને એટલો અમારે અહીંયા બહાર તડકો આવે ને વાત જ પૂછોમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, કાજી તો થોડીક વાર આરામ કરશે. You know friends, શું કરે આમાં? લાઈટ બાઈટ ચાલુ નથી કરી. આપણે કિશન પણ આવશે અહીંયા. સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી રહ્યા છે 7:30 સાંજના અને હવે તો જવાનો ટાઈમ થઈ ગયો છે. એકચ્યુઅલી હું હમણાં 8 વાગે તો વધાવી લઉં છું, you know friends, parlour. શું કરું કે એટલું બધું કામ હોય નહીં સાંજે. કાલે વળી હતા કસ્ટમર તો 9 વાગી ગયા હતા. ક્યારેક ક્યારેક વહેલા હોય ને ક્યારેક ક્યારેક મોડા. આ તો જો મારા હેર.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો અત્યારે જઈશું રેસ્ટોરન્ટે, સાંજે ગોલો ખાવા જાશું. અને પાર્થુ નથી આજે, બોલો, રાજકોટ ગયો છે. એ હોય તો આખો દી એને ખીજાઈ ખીજાઈ થતી હોય, એને હોય નહીં એટલે મને ગમે નહીં. એકચ્યુઅલી બધી મમ્મીની આ જ પ્રોબ્લેમ હોય, તો હું એ બધી મમ્મી જેવી જ હોય ને. હા, તો ફ્રેન્ડ્સ, ચાલો હવે જઈએ રેસ્ટોરન્ટે કંઈક વે ખરખા કરીને. એકચ્યુઅલી હું નેલ કરવા બેઠી હતી ફ્રેન્ડ્સ, પણ અત્યારે ટાઈમ થઈ ગયો છે ને નેલ કરવા બેસીશ તો વાર લાગશે. આજે કંઈ પાર્લરમાં એટલું બધું કંઈ કામ હતું નહીં, બે ચાર આઈબ્રાવાળી હતી, બાકી કંઈ કામ હતું જ નહીં, ફ્રી ફ્રી ફ્રી. તો પછી મેં કીધું કે ચાલો નેલ કરી લઉં, બટ નેલ કરવા બેઠી તો એક ફ્રેન્ડ આવી ગઈ, તેની હારે વાતચીત કરવામાં કલાક નીકળી ગઈ. અને બધાને ખબર છે ફ્રેન્ડો આવે, ભલે ગમે એ ફ્રેન્ડ હોય, ક્લોઝ હોય કે ક્લોઝ ન હોય, પણ આપણે તો વાતચીત લાગી જ જાય. એને મને એવું કંઈ ન હોય, મને ગમે તે ફ્રેન્ડ આવે હું તેની હારે વાતોમાં લાગી જ જાઉં. તો હવે ફ્રેન્ડ હારે વાતચીત કરી લીધી તો એની ઘરે પહોંચી ગઈ હશે, વહી ગઈ ક્યારની. પણ હું હવે જાઉં છું રેસ્ટોરન્ટે અને નેલ કરીશ નહીં શકું, અત્યારે ટાઈમ નથી, એટલે હું નેલ કાલે કરીશ. યુનિફ્રેન્ડ્સ, એક નાનું એવું ફંક્શન આવે છે એટલે તો લાઈટ આવે છે પાછળ. ચાલો જઈએ રેસ્ટોરન્ટે. આમે પણ ફ્રેન્ડ્સ મને ભૂખ પણ લાગી છે, તો વિચાર કરું કે રસ્તામાં 20ની પાણીપુરી ખાતી જાઉં. જોઈશ, ખાઈશ તો ખાઈશ ને કે નક્કી નહીં કે ન પણ ખાઉં. આ નેલ નહોતો નીકળતો મારો ક્યારનો, તો એ અંગૂઠાનો તો હજી નીકળતો જ નથી. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, હું મારા નેલ છે ને બહુ વધારે ગ્લુ નાખીને ચોંટાડું નહીં, because મારે ખાલી 4-5 દિવસ પૂરતા જ રાખવો હોય, પછી જલ્દી કાઢી નાખવો હોય, because મારે છેલ્લે બીજા નેલ કરવા હોય, you know friends. એટલે હું વધારે પછી મારા નેલમાં આટલી બધી કોઈ મહેનત કરું નહીં, પણ આ વખતે તો નેલ નીકળતો જ નથી યાર, શું કરું? આ નેલ તો મેં કાઢ્યો, આ બપોરે નહોતો નીકળતો, અત્યારે તો કાઢ્યો, હવે આ અત્યારે નીકળતો નથી. પણ એકચ્યુઅલી આમાં નથી કાઢવો, કાલે કાઢીશ. નહીં તો હું છે ને મારા નેલ એકદમ આમ પરમેનન્ટ નેલ ન કરું, કેમ કે મારે પાછા કાઢી નાખવાના હોય જલ્દી, 2-4 દિવસ તો હું માંડ રાખું. એટલે હું નેલ એકદમ આમ ઓછું ગ્લુ રાખીને કરું, એટલે શું જલ્દી નીકળી જાય. તો સીધો આમ ઊંચો કરું ને તો નીકળી જ જાય. બટ આ વખતે મેરેજમાં જવાનું હતું 2-3 દિવસ સુધી, તો મેં વળી ચીપકાવી દીધા ફૂલ, તો હવે નીકળતા જ નથી સાલા. શું કરું ફ્રેન્ડ્સ? ઓકે ચાલો, આ નેલ અંગૂઠાનો તો હું કાલે કાઢી લઈશ, it's okay. તો હવે પાછા ન્યૂ નેલ કરીશ કાલે.
ઓકે, તો ચાલો જોઈએ રેસ્ટોરન્ટ. એ મારો બ્લોગ જોઈને કેને કંટાળો આવે છે ને મારો બ્લોગ જોઈને કેને મજા આવે છે, પ્લીઝ ફ્રેન્ડ્સ, કોમેન્ટ્સ પણ નથી કરતા તમે લોકો તો. એટલો ટાઈમ ન હોય તમારે કોમેન્ટ્સ કરવાનો કે લાઈક કરવાનો કે લાઈક એ બોલ નથી કરતા કોઈ. મારો બ્લોગ ઓછામાં ઓછા વ્યૂ થાય છે 400, પણ 400માંથી 40 લાઈક નથી આવતી. શું આવા ખેદાડા થતા હશે? તો મારા બ્લોગ ન જોતા હોય તો લાઈક ન કરવી હોય તો. ઓકે, ચાલો લાઈક કરજો ફ્રેન્ડ્સ. એપલનો ફોન નથી મારી પાસેથી કંઈ ચોખ્ખા વિડીયો આવે. શું આવી જાય એપલને. ઓકે, તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ રેસ્ટોરન્ટ. અને રેસ્ટોરન્ટ જઈને હમણાં કિશન આમાં ઝઘડા, એનો પાર્થું નથી તો બાજાબાજી ચાલુ. પાર્થું હોય તો થોડાક ઓછા બાજીએ. પાર્થું 3-4 દિવસ પછી આવશે. એક દિવસ પૂરતો ગયો હોય તો શું? It's okay, એનું પણ વેકેશન છે, એને તો ફ્રી માઇન્ડ રહેવા દઈએ. આપણી તો લાઈફ આમને વહી ગઈ, શું કરીએ? ક્યારે ના પપ્પાએ કોઈ દી મામાને ઘેર જવા દીધી, ના માસીને ઘેર જવા દીધી, ના ક્યાંય બીજે બહાર નીકળવા ના દીધા. દીકરીઓ છે, બહાર ન નીકળાય, હા તે ફલ્લું ઢીકડું ને સાસરે આવીને આ બધે કામ કરો, ખાઓ પીઓ ને સૂઈ જાઓ. આવી જ લાઈફ છે છોકરીઓની, શું કરીએ? ઓકે, તો અમે બધા ફ્રેન્ડ એક પ્લાન પણ કરીએ છીએ, ફ્રેન્ડ ફ્રેન્ડ કે અમે બધા વોટર પાર્કમાં જવાના છે. તો હજી તો ફ્રેન્ડ ફ્રેન્ડના કાનમાં વાત નાખી છે કે વોટર પાર્કે જવું છે, જવું છે. હજી એમાંથી કેટલીનું તો કેન્સલ થાય ને કેટલી આ પાડશે ને કેટલી ના પાડશે. જોઈએ હવે કોણ કોણ આવે છે. કોઈ નહીં આવે તો કંઈ નહીં, હું ને કિશન ને પાર્થુ વૈયા જાશું. પણ આ ચંદુ આવશે, કેમ કે મારા ને ચંદુનો જ પ્લાન છે વોટર પાર્કમાં જવાનો, તો અમે તો જાશું. તમારે કોઈને મારી યાર આવવું વોટર પાર્કે તો મને કહેજો, પણ બધા હારે જાશું, ફૂલ મોજ કરશું, મજા આવશે. મને તો બધા ફ્રેન્ડ હારે મજા આવે, એટલે એવું નહીં વિચારતા કો એને કેમ એની હારે જાવું નામ ને તેમને. તમે બધા લોકો મારી હારે આવી શકો, because તમે બધાય મારા ફ્રેન્ડ છો. જેને પણ આવવું હોય એ મને કહેજો, આપણે બધા હારે જાશું. એમ કે હું કંઈ કોઈના બિલ નથી દેવાની, તમે તમારું બિલ દઈ દેજો ને હું મારું બિલ દઈ દઈ. પણ હા, જાઓ હારે જાશું તો મજા આવશે. તો જેને પણ આવવું હોય એ કહેજો.
મને વિડિયા બનાવી દે. આ મમ્મી તું કાઢતી નહીં, આમાં વિડિયા બનાવી. તો હજી અમારે સગળે વાત કરીએ છીએ. આ જો જિગ્નેશ ને કિશન, તમે બે રોટલી કરવા ગયા? અમે બે બેઠા ને એ બે રોટલી કરવા ગયા. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, મને લાગી છે ભૂખ ને સગલો અમારો જમીન આવ્યો. જમીન આવી? જમવું તારે? કાંઈ નહીં તો ફ્રેન્ડ્સ, હું તો જમી લઈશ. You know friends, મને તો લાગી છે ભૂખ. વાગી ગયા છે 11. શું કરીએ? પાછીને તો ભૂખ લાગે જ ને, જમવું જ પડે ને. નાચો અમારી રાજલ શું કરે? સરખો જવાબ દે. ડ્રોઈંગ છાપામાં. તો મારી રાજલ તો કરી રહી છે ડ્રોઈંગ. ને you know friends, હું ને સગલો માંડ માંડ ભેગા થાય. એકને એક ગામમાં રહીએ, બાજુમાં રહીએ, બહુ દૂરે નથી રહેતા, તો મહિનામાં બે વખત નથી મળવાનું થતું. આ બહુ બિઝી રહી ને, you know, મારે તો કંઈ કામ ન હોય, હું તો આખો દી નવરી હોય. આ બહુ બિઝી છે. મારે નથી પાર્લરે જવાનું, નથી રેસ્ટોરન્ટે જવાનું, નહીં ઘરે જવાનું, એને જ બધું કામ છે. You know, I don't care. મારે ત્યાં આવે એને આવો ને જાય એને જાઓ. હું તો કહું જ નહીં કોઈને, લારા જ ન ચાલતું. શું કરે આમાં કાજુ? You know friends, ખાવું કઈ સેન્ડવિચ કે? પંખા સામે ઊભીને પવન લે, આવા કોઈ માણસ હોય? પાછળ ઊભી જાવતી પવન આવે. પાછળ હવા લઈ લ્યો,
વિડીયો ઉતારે.
પાછળ લઈ લ્યો હવા.
એવા ન મૂકજે, ખરાબ લાગે. એવું ન બોલાય.
ફ્રેન્ડ્સ, પંખા સામે ઊભીને હવા લે તો કાજુ બીજું શું કહે? પાછળ ઊભી જાવ તો હવા આવે બીજું. તો ચાલો ફ્રેન્ડ્સ, 11 વાગ્યા થાય તો હવે જમી તો લઈએ, પછી ક્યાંક આમ ચપાટી બપાટી જાશું. હું હોરનું મારતા જાતા હોય, મને તો એ જ ન સમજાતું. પે પે. હું તો અહીંયા હોરનું સાંભળી સાંભળીને મારું માથું દુખી આવે, કંટાળો આવે આખો દિવસ.
સારું, પાર્લરમાં હોય ને તો એમ દરવાજો પેક કરી દો પાછળ આમ બાઈનો દરવાજો બંધ થઈ જાય ને એટલે બાઈને મારકૂટ કરીને બાધી બાધીને વહી જાય ને તો ખબર ન હોય. એક દી મારા પાર્લર પાસે બે બે છોકરી બાઈથી મારા મારી આવી, બાધી લીધું ને મારી લીધું એકા બીજી ને બાધીને વયો ગયું. પછી મને ખબર પડી કે બે બાત છે. બોલો, આવી છોકરીને બાધી બાધીને વહી જાય તો કાજીને કઈ ખબર ન હોય. ખબર હોય તો કાજીને આડી પડવા જાય.
You know French.
You know <laughs> તો જવા દો બેને એક ખોળા ત્યાં બાત ગઈ હતી. બોલ, આજે સવારે એક જણી, અમે હજી તો હોસ્ટેલ ખોલી લીધું ને આવીને બેઠા ને વાતચીત હજી તો કરતા હતા, બધી તૈયારી કરતા હતા. મારે પાર્લર જવું તો ગોઢાણીયા કોલેજનો ડ્રેસ પહેર્યો અને એક છોકરી આવી, એ કે 30 રૂપિયા આપો ને કે મારે. બોલો, તો અમે કીધું કે 30 રૂપિયા તારે શું કરું? એ કે મારા પૈસા ક્યાંક પડી ગયા ને મારી પાસે અટાણે પૈસા નથી ને મારે ગામડે જવું, કે મને પૈસા આપો. હવે ગોઢાણીયા કોલેજનો ડ્રેસ પહેર્યો તો હવે નહીં કેમ પાડવી, આપણે ખબર પડી જાય કે સ્ટુડન્ટ જ છે એટલે ખોટું નહીં બોલતી હોય. તો પછી એ આપ્યા બિચારીને પૈસા કિશન. હું તો નથી આપતી, કિશને આપ્યા. તમે કીધું ચાલ ને, પછી મને એમ થયું કે બિચારી ખોટું નહીં બોલતી હોય. એ કે પાછી કે કાલે આપી જઈશ. મેં કહું 30 રૂપિયા દેવા પાછી ન આવે, કંઈક 500 રૂપિયા કે હોત તો વળી લઈ લે કાજુ, 30 રૂપિયા શું પાછા લેવા દેશે? You know friends, તમે પણ ક્યારેક કોકની મદદ કરી દેજો.
આ બંધ કરી દે, લોકો પાવર ક્યાં બહાર?
ઓહો, આ તો જો લાઈટની ચિંતા કરે છે.
અલી તો જિગ્નેશ જિગ્નેશ અલી
ઓકે ફ્રેન્ડ્સ, <laughs> દાઢીમાં કલર કરાવી લ્યો ને, તોરું દાઢું થઈ ગયું.
એ
લે લે લે, અત્યારે આવી તું? આ ડેઈલી બપોરે ગાય આવે અમારે ત્યાં અને રોટલી ખાય ને વહી જાય. કિશન આવે, ઊભી રે, ભાગ્યો. રોટલી દઈ દો એટલે ભાગે, ઊભી જ નહીં. એમ નહીં કે પછી બે આમ ઊભી જ રહીએ ને ખાવાનું માંગા રાખે એવી. આમાં મામા મોં કર્યો. એ બદડી જેદીની અમે હોટલ કરીને તેદીની અહીંયા કન્ટિન્યુ ડેઈલી આ ગાયને આવવું જ જોઈએ. એટલે વચલી ગાય છે ને, બપોર ડેઈલી આવે. આજે સાંજે આવી. હા, ઊભા રહી, ઊભા રહી, કિશન આવે, ઊભી રે, કિશન દે. આવે આવે, આમાં મોં કરે હો. જો જો મોં કરવા માંડે, દેખી જાય એટલે આમાં મંડે મોં માથું હલાવવા. રોટલી તો દીધી, બ્રેડ આપી દો. ઓલી બદુડીને આપો. આજ તો બે બદુડી ભેગી આવી. આને સરસ ને આને સરસ બદુડી આવી છે. આ વ્યાણી હમણાં ગાય. એ હાલો હવે જાઓ. આપણે એમ કહીએ કે હાલો હવે જાઓ એટલે ભાગે.
બસ હવે.
તું હરખી ઉપાડતો જ નથી.
ઉતારીને પછી
કાનભાઈ, મારો ગોલો મસ્ત બનાવજો.
એક કામ કરજો, કાજુ બદામ બધી.
મારો બ્લોગ જોઈને કાનભાઈને ગોલો ખાવા આવજો. હા ભાઈ, ગંધાઈને ગોલો ન બનાવતા ને કે મારા કોઈ વ્યૂ તમારો ગોલો ખાવા નહીં આવે. એ બારામાં ગ્રીન કલર નથી નાખવાનો?
આપણે ગ્રીન જ ખાઈએ.
તો ગ્રીન નાખો ડેઈલી. તમે તો કોઈ દી જોયો ન.
કાયમ ગ્રીન ને બ્લેક જ હોય.
કેડબરી.
કેડબરી.
કિશનનો પણ સેમ.
સેમ જ ખાય. હાલો, ઘાસ ફૂસ વગરનો.
આમાં કાજુ બદામ નહીં કઈ નથી નાખવાનું?
કાજુ બદામ.
એ કિશન નો હે? આ કાનભાઈ છે ને, મારા ગોલામાં કઈ નથી નાખી દીધું ને કિશનના ગોલામાં નાખી દીધું.
નવું આવ્યું મારે.
નવીન કંઈક બનવું જોઈએ.
એકચ્યુઅલી આવું ઘાસ ફૂસ મને ભાવે નહીં. You know friends, ખાલી પ્લેન ગોલો છે.
ખેતીવાડી નથી.
ના, હરિયો જો વાટકાવી છે.
હા, આવ્યો. જો કેમ ધોવું ને વિડીયો ઉતારજો, જો આમ ઘણી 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 ઘણી. ક્યાં છે? બતાવો, કયો હમણાં.
કેવું જ નથી.
આ તમે કઈ ગયો એટલે જો હમણાં. એવું છે. તો મૂકવું નથી જો. હોટલ હોટલે જો કેટલું ખાવ, જો ઓળો બીજે ભાગી જાવ.
આવતો નહીં માન્યા જમવા. તું વાટકા વિચર હાલ હરખા. એ હરી, વાટકા કેમ વિચરે?
જો વાત કરે વિડીયો. ઉતારો, ઉતારો, હજી ઉતારો.
પછી સવારે ગેરેજે કેટલા વાગે જવાનો?
કેવો નાનો માણસ જો, કેવો વાટકા
સવારે ગેરેજે કેટલા વાગે જવાનો?
આમ જો.
આ કાનભાઈ તને 1 વાગ્યા સુધી જગાય ને અહીંયા.
જમવા જમવા આવે, પોતે થાળી ઉપાડતું હોય, અહીંયા કેમ ઉપાડે?
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી રહ્યા છે રાતના 1:15 અને અમે હવે અત્યારે ચોપાટીથી નીકળી ગયા છે ગોલો ખાઈને. એનું ફ્રેન્ડ્સ, કાલે ચૂંટણી છે તો બધા મતદાન કરવા જરૂરથી જાજો. હું ને કિશન પણ જવાના છીએ. કિશન, મતદાન કરવા જાશો ને? હોય, મત નાખવા જાઓ કે નહીં?
Okay, what for I don't know. ઈનો કહેવાય, સિગરેટ હોય. હું તો મારા બ્લોગ્સમાં નહીં બોલું, શું ખબર બધા કી જાય તો કે આવું ન જાહેરમાં કહેવાય, નહીં તો બધાને ખબર જ છે કે કમળમાં જ દેવાના હોય, you know friend. Okay friends, તો મારો બ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ અને લાઈક કરજો ને કાલે જરૂરથી બધાએ મતદાન કરવા જજો. બાય, ટાટા, મહાદેવ હર. હવે અત્યારે જઈ રહ્યા છે ઘરે. પાર્થિવ તો આજે છે નહીં. મહાદેવ હર.